અંકલેશ્વરના કસ્બાતીવાડમાં રહેતા મુસ્લિમ પરિવારની એક દીકરીએ પોતાના અંધકારમય જીવનમાં ઉજાસ પૂર્યો છે. જન્મથી જ કુદરતે આંખોની દૃષ્ટિ છીનવી લીધી હતી, પરંતુ પોતાના મજબૂત મનોબળ થકી બ્લાઇન્ડ સ્કૂલની સાથે એમટીએમ ગર્લ્સ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની છે. ફિલ્મ અભિનેતા રાજકુમાર રાવ અભિનીત શ્રીકાંત ફિલ્મ સૌ કોઈ જોઈ હશે, જેમાં તેને એક અંધ બાળકનો અભિનય કર્યો હતો અને પોતાના મજબૂત મનોબળ તેમજ દરેક પડકારોને માત આપીને એક સફળ બિઝનેસમેન બને છે. આ જીવન ચરિત્રાત્મક ફિલ્મ શ્રીકાંત બોલાના જીવન આધારિત હતી, જે એક દૃષ્ટિહીન ઉદ્યોગપતિ અને બોલન્ટ ઇન્ડસ્ટ્રીઝના સ્થાપક છે. આ ફિલ્મ માત્ર મનોરંજન પૂરતી નહોતી, પરંતુ અશક્ત લોકો કે જે સંઘર્ષ કરતા પણ ડરે છે તેમના માટે પ્રેરણારૂપ ફિલ્મ હતી. જોકે આ ફિલ્મને મળતી આવતી એક ઘટના અંકલેશ્વરમાં પણ જીવંત છે. અંકલેશ્વર શહેરના કસ્બાતીવાડમાં રહેતા મુસ્લિમ પરિવારની દીકરી હુરબાનુ મોહમ્મદ જાવીદ લાકડાવાળા જન્મથી જ અંધ છે. કુદરતે ભલે આ દીકરીની દૃષ્ટિ છીનવી લીધી હોય, પરંતુ તેના સાહસે અશક્યને પણ શક્ય કરી બતાવ્યું છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓ વચ્ચે પણ હુરબાનુએ શાળામાં અભ્યાસ કરીને પોતાના સ્વપ્નાઓને સાકાર કરવા માટેના પ્રયત્નો કરી રહી છે. પોતાના જીવનના સંઘર્ષનું વર્ણન કરતા હુરબાનુએ જણાવ્યું હતું કે ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરની સાથે સાથે એમટીએમ ગર્લ્સ સ્કૂલમાં ધોરણ નવમાં સામાન્ય વિદ્યાર્થીઓ સાથે તે અભ્યાસ કરે છે. દૃષ્ટિહીન હોવાના કારણે શિક્ષક જે પણ ભણાવે છે તે પોતે કંઠસ્થ કરીને અભ્યાસ ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરી રહી છે. હુરબાનુએ ધોરણ એકથી આઠ સુધી શહેરની મુખ્ય કન્યા શાળા એકમાં અભ્યાસ કર્યો હતો. હુરબાનુ બ્લાઇન્ડ વ્યક્તિઓ માટેના ટોકબેક મોડનો ઉપયોગ કરીને મોબાઈલમાં તમામ પ્રકારની સોશિયલ મીડિયા સાઇટનો ઉપયોગ કરે છે અને હુરબાનુને સારો અભ્યાસ કરીને રેલવેમાં એનાઉન્સમેન્ટ બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. શાળામાં સહપાઠીઓ તેમજ શિક્ષકોનો પણ તેને ખૂબ સારો સહકાર મળતા તે આ વાતાવરણમાં પોતાને ખૂબ જ સુરક્ષિત મહેસૂસ કરી રહી છે. અંકલેશ્વરના કસ્બાતીવાડમાં રહેતી અને જન્મથી દૃષ્ટિહીન હુરબાનુ મોહમ્મદ જાવીદ લાકડાવાળા સંયુક્ત પરિવારમાં રહે છે અને ફેમિલીમાં આઠ સભ્યો છે. તેના પિતા પેટ્રોલ પંપ પર કામ કરે છે, જ્યારે માતા સાજિયા પરવીન લાકડાવાળા ગૃહિણી છે અને તેનો ભાઈ ધોરણ દસમાં અભ્યાસ કરે છે. નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી હુરબાનુએ પોતાના દૃષ્ટિહીન જીવનમાં સ્વપ્ન, શિક્ષણ, સશક્તિકરણ થકી રંગ પૂર્યા છે અને પરિવારજનો ઉપરાંત શાળા પરિવાર દ્વારા પણ દીકરીના મનોબળને વધુ મજબૂત બનાવવા માટે હિંમતરૂપ હૂંફ પૂરી પાડી રહ્યા છે.
મારું નામ છે હુરબાનુ મોહમ્મદ જાવેદ લાકડાવાળા.
ક્યાં રહેવાનું?
કસ્બાતીવાડ, અંકલેશ્વર, અલ્તાફ પેન્ટરની બાજુમાં ગ્રીન પડદાવાળું જે ઘર છે, કાંટાવાળું, તે મારું છે.
આ શેમાં અભ્યાસ કરો છો તમે?
હું એમટીએમ ગર્લ્સ હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું. બીજી એક સ્કૂલમાં જાઉં છું, બ્લાઇન્ડ સેન્ટર કરીને ભરૂચમાં જાઉં છું. મને ભણવાનું બહુ ગમે છે, કેમ કે ભણીએ તો ભણીએ ત્યારે તો બધું આપણે કરી શકીએ છીએ. જો આપણે ના ભણીએ તો આપણે કંઈ કરી ન શકીએ. ભણવાનું તો આપણી જિંદગીનો પહેલો પાયો છે. મને ભણીને રેલવેમાં અનાઉન્સર બનવું છે. હા, હું જન્મથી જ બ્લાઇન્ડ છું. મને કોઈ તકલીફ નથી પડતી. મને મને આવું કંઈ ના કે હું નથી જોઈ શકતી તો હું શું કરું. મારું માનવું એ છે કે આપણી જોડે જે નથી તેનું દુઃખ કરવાની બદલે જે અંગો શરીરના સારા છે તેનું શુકર કરીને તેની સાથે ખુશ રહેવાનું, મારું માનવું આ છે.